એટલે આ મજૂર ઘાણી કરી હવે. હા બોલ. લ્યા મને ખબર સિમેન્ટ ખૂટી રહી છે, પણ ગાડી મગાવી હાલી આવે છે, તાત્કાલિક નો આવી જાય એમ. હવે ફોન નો કરતા. ઓય ઓય, અહીંયા હાલો બે.
હે,
તમે ભણવા જાઓ કે રખડવા જાઓ બે?
ભણવા જ જાવી.
હે, કેટલું આવડે છે?
હા, ઘણું આવડે. 46મો નંબર આવે.
46મો.
તો
ઓલ ફૂલડીનો કેટલામો નંબર આવે?
એનો સામે પહેલો નંબર આવે.
તો કાંઈક એની પાસે શીખો બે.
કા
શું એનો પેલો નંબર આવે ને 46મો નંબર આવે છે?
પણ એ તમારે ક્યાં જવું, અમારે જેટલો નંબર આવે એટલો.
તું કાંઈ બોલમાં, તારો છેલ્લો જ આવતો હોય મને ખબર છે.
અમારો ભલે ને છેલ્લો આવે, તારે શું?
તમે ભણવા જાવ હો કે તમારા બાપના પૈસા બગાડવા જાવ હો?
એ તાર ગીર ખાવા આવી હી? અમારા બાપાના પૈસા બગડે, તારા બગડે?
વિયો જાન ને કે એક મૂકીશ હમણે.
અમને નહીં કહેવાનું, હાલે આપણે.
અમને બોલાવતા નહીં આવે.
હા
એટલે મૂંગાઈ રહ્યો ને હમણે એક મૂકીશ. આ ગાડી વાળો હજે નો આવ્યો, ઇનમાં મજૂર હમણાં બેઠા છે વાઈટે.
હા હા હા, તે જોયું ને ગોબરા, આપણી ગામમાં કઈ આબરૂ ન રહી.
હમ, હાચી વાત તારી.
ઓલા ફૂલડીના બધા વખાણ કરે ને આપણને બધા ગાયરું દી, આવું ન હાલે. ગોબરા, તારે કઈ કરવું જોઈશે લે.
હા, મારો દીકરો આનું કઈક કરવું જ જોઈએ. કા આબરૂ નું રે આપણી ગામમાં.
તો
આમ જો એક આઈડિયો મસ્તિકાનો આવ્યો, પણ આમ જો તારે સાથ દેવો પડે.
અરે મારો સાથ પૂરેપૂરો.
હે, આમ જો વૈશલી બજારમાં ફૂલડી નીકળશે કે નહીં?
હા, લઈ તો હરોજ નીકળે, પણ કરશું હું?
આમ જો મર્ડર કરી નાખી, મર્ડર.
હે,
ઘર પી દબીને મારી નાખી.
લા ઈ થઈ લે, પણ એને મેં કોઈ દી મર્ડર નથી કર્યું.
તારી મને ભાગી નો જાતો તું.
અરે નો ભાગું પછી.
આમ જો મર્ડર કરીને પછી ની મરી જાય કે નહીં, પછી આપણો પહેલો નંબર આવે કે ન આવે?
હા, અરે પછી તો આપણો 46 માંથી પેલો નંબર.
તો પછી હાલ.
અને પછી જો નિશાળમાં બધા છોકરા આપણે બીવશે.
હા, બીવે તેને સમજો, મર્ડર કરી જ નાખો.
હા હાલ.
હાલ વૈશલી બજારમાં.
અરે હાલ.
લે, આજ કોઈનું વાહન ન નીકળ્યું. આજ મોડું થઈ ગયું હે. નથી ઓલો કાળિયો નીકળ્યો, ન કરે ને સાયકલમાં બેસી જાત. આજ મોડું થઈ જાય છે, કોઈ નીકળતું નથી અહીંયા તો. લે, ફૂલી આવે, ફૂલીને કહું મને લઈ જા ને. આ બોલી ઊભી રે, મને નિશાળ લઈ જા ને.
શું છે? કા હું કામ લઈ જાઉં? હું કાંઈ ન લઈ જવાની. તાર બાપુને કહેતો હતો તને સાયકલ લઈ દે. મારા બાપાએ છે ને મને સાયકલ લઈ દીધી.
આ બોલી મને લઈ જા ને.
એ હું કાંઈ ન લઈ જવાની.
હાલ આગળ આગળ હાલો જા, કોકના વાહન ચડે ને તો બેસી જાય.
હાલને હાલને મનને જલ્દી. સમજો, ફૂલડી અહીંથી જ નીકળશે, સમજો? અહીંયા દરી અહીંયા જ. આવી આવી, આવા દે આવા દે. હે ફૂલડી, ઊભી રહેતો.
શું છે? બોલ.
તે સને અમારી ગામમાં આબરૂ કાઢી શું?
કા હું તમને શ્યાં આડા પગે આવી?
પેલો નંબર લઈ જાસ ને.
તે તમે ભણો ને તો તમે પેલો નંબર લ્યો.
તારા લીધે તમારો નંબર નથી આવતો નહીં. મર્ડર કરી નાખી આ તો તારી તારી માની નંબર ન આવવા દે.
આય આય મૂકો આય આ આ.
મરી ગઈ મરી ગઈ.
એટલે આ તો ઓલા ગોબરો ની હતા, પણ આ ફૂલીને શું કર્યું? હે ફૂલડી, હે ફૂલડી, અરે બાપરે, આ મહાણિયા મારી નાખી લાગે. લાય ફૂલડી બાપાને કેવું ખાય.
આખી નિશાળમાં મારી છોડીનો પહેલો નંબર આવે, બોલો. આ કીનો ફોન આવ્યો? હાલો, એ હા બોલો બોલો. એ ના ના, મારી છોડીનું નક્કી નથી કરવાનું હજી, હજી એને ભણાવવાની છે, નાની છે ઈ. એ હા, આખી નિશાળમાં પહેલો નંબર આવે છે મારી છોડીનો. એ હારું હાલો. આ નક્કી વાળા ફોન.
હે ટપુ કાકા, એ ખાય ઘાલો તમે નો થવાનું થઈ ગયું.
એ શું થયું ઈલા પણ? કા પણ શું થયું ઈ તો કે?
એ તમારી છોડીને ઓલા ગોબરા એને ગરકી દબાઈને મારી નાખી ને ભાગી ગયા.
હવે ખોટું બોલમાં સાનો માનો રે.
અરે ખોટું ના બોલતો, મને હેફે થઈ ગયું. હાલો દેખો,
હાલ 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 જલ્દી.
આ માર બા હવારમાં પોદા નાખતા નાખતા મારો પાંચનો સિક્કો નાખી દીધો હે. જડી જાય ને તો ગુલ્ફી ખાવા જાવું હે. હા લે, ગોબરું ક્યાં દોડીને જાય? આ ગોબરા ઉભો રે તો, એ ક્યાં જા?
એ ભણવા જાવી.
નીચે કોકની છોડીને હરી કરીને સાચું બોલતો.
એ ના માતાજી ના, આમ ભણવા જાવી.
હાવ ખોટી ના હો તમે.
હા શું કે તું કે નહીં લે?
એટલે આ બાડિયા મેં કાંઈ નથી કર્યું.
ભાગતી ના નહીં, કઈ ભાગતી ના નહીં. આઈ રહ્યા. હા, મને પાકી ખબર છે, મારા દીકરા મારા ના આમની સોડી ફૂલડીને મારી નાખી તમે બે.
એ ના, અમે ક્યાં મારી હે?
અરે બોલમાં કઈ હું જોવા વાળો ભાઈ જોતો તો બધું ગરકી દબાવી તે
મારી સોરીએ હું બગાડ્યું તું તારું હે માણિયા?
આમ જો એ કે હાથ મેં મારી ખબર હે? એ નિશાળે પેલો નંબર લઈ જતી ને એટલે મારી કે ભૂલ થઈ ગઈ ભાઈ.
એટલે મારી નાખવાની.
હું મારી નાખું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એમનો મારી નાખો. તમે આ મારી નાખશો ને તો હલવાઈ જશો, પોલીસ વાળા આપણને પકડી જશે. એક કામ કરો, તમે હે ને ફૂલડીની થાતી વિધિ કરો. આ બેને તો હું પોલીસ ચોકી લઈ જઈશ હવે, પતાઈ દેવા. એ બડિયા જાય લાને.
હાલ હું તો.
હાલે.
ભૂલ થઈ ગઈ, જવા દો એ.
ભૂલની દીકરીનો ક્યાં થા બોલમાં તું કાંઈ ન કાંઈ નહીં મારી નાખે તને. હાલતી નો થા.